જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે વાત કરીશું nand mahotsav વિશે. આ પવિત્ર nand mahotsav ભગવાન શ્રી કૃષ્ણના જન્મની યાદમાં દર વર્ષે ઉજવવામાં આવે છે. આ મહોત્સવ શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની નવમી તિથિના રોજ ઉજવવામાં આવે છે, જે શ્રી કૃષ્ણની જન્માષ્ટમીના બીજા જ દિવસે હોય છે.
હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર કૃષ્ણ જન્માષ્ટમી dahi handi વિના અધૂરી છે.
દહીં હાંડીમાં છોકરાઓનું એક જૂથ ઉપર લટકતી માટીની હાંડી સુધી પહોંચી અને તોડવા માટે માનવ પિરામિડ રચના બનાવે છે. હાંડીમાં માખણ, દહીં, મીઠાઈઓ, સૂકો મેવો અને ઘીથી ભરેલી હોય છે અને હાંડી તોડી તેની પ્રસાદી આપવાની પરંપરા આજે પણ અનુસરવામાં આવે છે. મંદિરના પૂજારીઓ નંદબાબા અને જશોદાના વેશમાં ભગવાન શ્રી કૃષ્ણને પારણામાં ઝુલાવે છે. સૂકો મેવો અને ધાણાનો પાવડર સાથે ખાંડ મિશ્રિત બનેલી પ્રસાદીનું વિતરણ કરવામાં આવે છે, જે panjari ના નામથી ઓળખવામાં આવે છે. આ પ્રસાદ મેળવીને ભક્તો પોતાને ધન્ય માને છે. આવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણની જન્માષ્ટમીના તહેવાર પર nand mahotsav gohkul, mathura, Dwarika સહિત ભારતના લગભગ નાના મોટા ઘણા હિન્દુ મંદિરોમાં ઉજવવામાં આવે છે. આ દિવસે કૃષ્ણ ભક્તો નાચગાન કરીને કનૈયાના રાસ લે છે. ભગવાન શ્રી કૃષ્ણને ગાયો ખૂબ જ પ્રિય હતી, તેથી જ તેમને ગોપાલ પણ કહેવામાં આવે છે. નંદોત્સવના દિવસે જો ગાયની પૂજાની સાથે સાથે ગાયને લગતી નાની નાની વસ્તુઓ પણ જોવામાં આવે તો તેનાથી અખૂટ પુણ્ય પ્રાપ્ત થાય છે. ગૌમૂત્રમાં માતા ગંગાનો વાસ છે. ગંગાને તમામ પાપોને દૂર કરનારી માનવામાં આવે છે. માત્ર ગૌમૂત્ર જોવાથી પુણ્ય લાભ થાય છે. બ્રહ્મ વૈવર્ત પુરાણ અનુસાર ગાયના પગમાં તમામ તીર્થો અને ગાયના છાણમાં સાક્ષાત દેવી લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. મનમાં શ્રદ્ધા રાખીને ગાયના છાણને જોવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. ગાયને માતા માનવામાં આવે છે, તેથી ગાય માતાનું દૂધ પવિત્ર અને પૂજનીય છે. આયુર્વેદમાં દેશી ગાયનું દૂધ, દહીં, ઘી અને ગાયના દૂધની બનાવટોનો ઉપયોગ કરવામાં આવે છે. જે વ્યક્તિ ગાયને દૂધ આપતી જુએ છે તેને શુભ ફળ મળે છે. જ્યારે ગાય પોતાના પગ વડે જમીન ખોતરે ત્યારે જે ધૂળ ઉડે છે તેને ગૌધૂલ કહે છે. એ ધૂળ ચોખ્ખી છે અને માણસ એને જોઈને પુણ્યનો ભાગીદાર બને છે. ભગવાન શ્રી કૃષ્ણના ધામમાં જવાનો સૌથી સરળ રસ્તો એ છે કે દરરોજ ગાયોની સેવા કરવી. ગૌશાળાને મંદિર સમાન ભાવથી પ્રણામ કરવાથી અખૂટ પુણ્ય મળે છે. જ્યારે ગાય તેના પગથી જમીન ખોતરે છે ત્યારે તે પ્રક્રિયાને ગાયનું ખૂર કહે છે. જે વ્યક્તિ નંદોત્સવના દિવસે માતા ગાયના ખૂરની માટીનું તિલક કરે છે તેને કોઈ તીર્થ પર જવાની જરૂર નથી રહેતી, કારણ કે તેને બધા તીર્થોમાં ગયાનું ફળ મળે છે. મિત્રો, મને આશા છે તમને આજે ભગવાન શ્રી કૃષ્ણ અને તેમના nand mahotsav વિશે અને તેની સાથે જોડાયેલ ગાયની સેવા વિશેની વાત કરી તે આપને ગમી હોય તો વીડિયો લાઇક કરજો, આપના મિત્રોને વીડિયો શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ચાલો ત્યારે ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી અને નવા જ્ઞાનની વાતો સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.